હું છું અત્યારે ધરમપુર તાલુકાનું છેલ્લું ગામ અને બોર્ડર વિસ્તાર, અને અહીંથી આગળ કપરાડા ચાલુ થાય છે. અને હું અત્યારે છું નાની નાની વહિયાળ ગામમાં, અને નાની વહિયાળ ગામમાં મારી ચૂંટણી ચૂંટણીનો ઓટલો ચાય પે ચર્ચા આવી પહોંચી છે નાની વહિયાળ ખાતે. અને અહીં ઘણા બધા વડીલો, યુવાનો બેઠા છે. આપણે એમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું, એમના વિસ્તારના મત શું છે એના માટેનો જાણવાનો પ્રયાસ કરીશું કે એ લોકો શું વિચારે છે, એના માટે આપણે ચર્ચા કરીશું. કાકા, તમારું નામ?
દિનેશભાઈ. દિનેશભાઈ વાઘ, હા.
દિનેશભાઈ, તમે અહીંયા કયા ગામના?
નાની વેળ ગામના જ, મંદિર ફળિયા પડે, હા, મંદિર ફળિયા.
નાની વહિયાળ ગામના. તો અત્યારે ચૂંટણીનો માહોલ કેવો છે તમારા વિસ્તાર?
એનું માલ તો હાલે તો ધીમો ધીમો જ ચાલતો છે, કઈ બે પક્ષ તરફથી કોઈ એટલું બધું નથી, જો આગળના જેવું નથી વાત હવે.
અને તમારો વિકાસ કેવો છે આ વિસ્તારમાં?
ત્યાં તો હાલે રોડ ને પાણીની સમસ્યા હતી થોડીક સુધરી છે, પણ હવે આજે લોકોની સમસ્યા તો છે ઘણી.
હા,
હમ હમ, સમસ્યા ઘણી છે.
સમસ્યા તો છે જ, પણ અત્યારે જે બે કેન્ડિડેટ ઊભા છે બંને આદિવાસી ચહેરા છે, અને anant patel અને ધવલ પટેલ. તો તમારા વિસ્તારમાં એવા સમસ્યા બધી છે તો એનો કોણ નિવારણ લાવી શકે?
પરંતુ હાલે અમે હો આગળથી જ ભાજપામાં બે ત્રણ વર્ષથી જોડાયેલા છે.
હા
હાલે થોડુંક અમને કામ હો મળ્યા છે ગામમાં, આ રોડના કે પાણીની હિસાબે ટાંકી છે કે હાલે તો અમારે તો વિશ્વાસ ધવલ પટેલ પર જ કરાય,
હા, ગામમાં મળ્યા છે. હા હા, ધવલ પટેલ પર જ કરે. અને
કેમ કે આ એમાં અમે જોડાઈ ચૂકેલા છે એટલે.
હા, જોડાઈ ચૂકેલા છે. પણ anant patel પણ બી આ વિસ્તારમાં તો કામ કરે છે. લોકોનું એવું કહેવું છે કે anant patel અને ધવલ પટેલને તો અમે નથી ઓળખતા, એવું પણ અમને લોકોએ કીધું.
ના, ધવલ પટેલ સાથે મુલાકાત થયેલી અમારા મિટિંગ ને એવું, anant patel સાથે હજુ નથી થઈ.
નથી થઈ. તો તમને શું તમારી જે સમસ્યા છે એ આવતા સાંસદમાં સોલ્વ થઈ જશે?
એવી આશા તો રાખીએ છીએ હવે.
અચ્છા, આના પહેલાના સાંસદ કેટલી વાર અહીંયા આવ્યા?
ના, એટલે સાંસદ તો આના સાંસદ તો એક વખત આવેલા ચૂંટાઈને, ત્યારથી હજુ પગ જ નહીં મૂકેલા.
હા હા, વખત નથી મળતા.
જેથી પટેલ
સાંસદના એવા કોઈ કામ જે તમારા વિસ્તારમાં દેખાય આવે કે સાંસદે આ કામ કર્યું આ દસ વર્ષમાં, એવું કોઈ કામ?
સાંસદ દ્વારા કામ આવ્યું કે તમને ખબર જ નહીં, પણ આપણા અરવિંદભાઈ પટેલ ખરા ને, એના દ્વારા અમને કામ મળ્યા થોડા ઘણા, એના રિક્વેસ્ટ કરવાથી.
હા, એના કામ મળે છે. હા, પણ સાંસદના કામ નથી મળ્યા.
હા, કેમ કે સાંસદને પરિચય છે અમારો ઓછો, કેમ કે આવવાનો ઓછો એનો.
ઓછો ઓછું આવે.
હમ હમ એટલે હાલે તો હમણાં ધવલ પટેલ આવેલા વચ્ચે ને અમારે મિટિંગ આ બાજુ થયેલી, હરીનભાઈ જોડે અમે રહેલા છે, એટલે કદાચ એના પર આશા રાખી શકીએ એમ.
હા હા હા, બરાબર છે. એના પર આપણી સાથે એક બીજા વડીલ છે.
હમ હમ.
વડીલ, તમારું નામ?
ભાણાભાઈ હરજીભાઈ.
તમે કયા ગામના? આ જ ગામના?
આજ આજ નાની વૈયાડ.
આ જ ગામના. તમારો લોકસભા મત માટે શું વિ- વિચાર તમારો?
ચારમાં તો હવે આ ભાઈ બોલી ગયા તે રીતનું છે ને બધું.
હા
અહીંયા એ લોકો આવીને અ, પ્રચાર કરી જાય ચૂંટણીને માટે, ને પછી કંઈ કામકાજ છે ને અહીંયા કંઈ એ લોકો બહુ ધ્યાન નહીં આપે.
હા, ખાલી પ્રચાર કરી જાય, મત લઈ લે આપણો.
આવું કરી આપું, તેવું કરી આપું, બસ.
હા હા, ખાલી વાયદા જ કરે આપણને,
ને પછી બ- હા, ને પછી છે ને મોઢું જ નહીં બતાવે એ લોકો.
મોડું જ નહીં બતાવે એ લોકો. એટલે કાયમ જે બધા પહેલા કરતા કે ચૂંટણી આવે એટલે તમને આવી જાય, કાકા કેમ છો કાકા, તમારે મત રાખવા આવવાનું છે, તમને મોટા ભાઈ બનાવી દે, પછી આવતા નથી કોઈ.
બસ આવે જ નહીં અહીંયા, આવે જ નહીં પછી. હા, હા, બ- બસ બનાવે, કોઈ નહીં આવે, આવે જ નહીં પછી એ લોકો.
પણ આ વખતે બે આદિવાસી ચહેરા જ ઉભેલા છે અને બંને છે વાંસદા વિસ્તારના છે, તો તમે શું કહેશો એના માટે?
હમ હમ. એને માટે તો હવે જે કોઈ સારું અહીંયા કાંઈ એ જેવું કંઈ બ- એ કરે છે, હા, તેને પછી જે અમે વિચારવું.
હા હા હા
હા, એ લોકો તો પછી અહીંયા કોઈ બી ચૂંટાઈ જાય ને પછી કોઈ પગલું જ નહીં મૂકતા હોય તો પછી.
હા, બરાબર છે. પાછલા સંસદ
હા, એ તો દર દર વખતે અમને એ લોકો એવું એ.
દર વર્ષોથી તમને અનુભવ છે, આ આ આ વિશે વર્ષોથી અનુભવ છે.
હા, બસ એવું. હા,
જે પાછલા સાંસદ હતા કેસી પટેલ સાહેબ, એ કેટલી વખત આ વિસ્તારમાં આવ્યા?
હા, તે કેસી પટેલ ને એ લોકો તો અહીંયા આવ્યો ખરો ને પછી છે ને મોઢું બી નહીં બતાવ્યું એને તો.
મોરબીની બધા કોઈ કામ કર્યું અહીંયા આ વિસ્તારમાં?
કાંથી કાંઈ કામ નહીં કર્યું અહીંયા.
કઈ જ કામ નહીં કર્યું. તો આ વખતે તમે કેવું વિચારો કે કેવો સાંસદ હોવો જોઈએ કે આપણા વિસ્તારનો વિકાસ થાય?
હું કંઈ સારું એ લોકો એ પ- એ કરે એ લોકો કંઈ આ સરપંચને એ લોકો, હા, કે આ માણસ સારો છે ને આપણને મદદ કરે એમ.
હા,
હા, એવું હોય તો તેને પછી અમે મતદાન કરવું.
તેને તેને તમે મતદાન કરશો, આ વિસ્તારનો વિકાસ કરશે એના બાજુ તમારો મત જશે.
હા, બસ એવું જ કરવું પડે ને સાહેબ.
હા, બરાબર.
હવે જો ને આ, હા, આ રોડ બી કઈ છે એનું કઈ તે બાજુ તો હજી હાવ બધું ખરાબ થઈ ગયેલો છે રોડ.
ખરાબ થઈ ગયેલો, પણ રોડ બન્યો નથી હજુ.
કાં બનાવે કાંઈ નહીં, બધું બધી નીક પડી ગયેલી. કઈ વાર તો ગાડીવાળા ફરકીને પડી જાય ને કાંઈ.
દૂધ ભરવા જતા તો બી પડી જતા, દૂધ બી તોડાઈ જતા.
હા, તો આ આવી કિનારી થઈ ગયેલી હોય ને ધૂળવાળો હોય તો પડી જ જાય એવું બધું.
હા હા,
હા, એવું કાંઈ બસ કાંઈ નહીં, કાંઈ નહીં.
ખાલી મત લઈ જાય, વિકાસ નથી કરતા.
આજે બધા પથરા નીકળી ગયેલા છે કે એવું કાંઈ મળે આવું બધું.
હા, નલ સે જલ યોજના કેવી કાકા તમારા બાજુ?
પા- પાણીની તે પાણીની બી આ જ સમસ્યા.
પાણી પા- પાણીની? હા,
કોઈ જગ્યાએ મળે, કોઈ જગ્યાએ સારું કાંઈ હોય તો, ને નહીં ત્યાં તો પછી પાણીનું કોઈ કાંઈ એ નહીં મળે.
પાણીનું બી નહીં ઠેકાણું.
હા, આ તો અમારે નદી કિનારી આવેલી છે અહીંયા, તે જેને પાસે કોઈ સગવડ તે લોકો એ કરી લે, નહીં તો હા પૈસા હોય તો.
હા હા હા, મોટરથી પાણી લઈને લાવે ને. હા, બરાબર.
હા, નહીં તો ગરીબ વર્ગ હોય એ લોકોને તો શું છે, ફાંફા ને બધી મારવાની.
મોંઘવારી કેવું છે? મોંઘવારી તમને કેવું લાગે?
મોંઘવારી તો હવે શું છે, જેવું જેવું પેલું એ થાય તે રીતની મોંઘવારી બી ખરી જ ને બધું.
હા,
હમ મોંઘવારી તો ખરી જ, બધી ચડ્યા જ કરે જેને તેને પાસે. હા, એટલે હવે શું સામનો કરવો પડે.
સામનો કરવો પડે.
હમ.
કાકાએ કીધું છે કે વિકાસ વિકાસની વાતો તો થાય છે, પણ વિકાસ તમે જોઈ શકો છો કે રોડ, રસ્તા, પાણીની સમસ્યા હજુ પણ તેવી જ અને યથાવત છે. એ સમસ્યા તો છે જ.